હેલો ગાઈઝ, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. અને જો અમે લોકો પાછા નીકળી ગયા છે અને ક્યારના નીકળ્યા છે પોણા પાંચના, અને અત્યારે વાગ્યા સાડા પાંચ અને પહોંચ્યા છે મૂળી. અને જીગરને મમ્મી જો અહીંયા ચા પીવે છે.
ચા ની તલબ લાગી હતી, ઘરે પીવી હતી, પણ પછી અહીંયા ચા પીવામાં કેવું થાય કે પાછા ચા બનાવીને દૂધની થેલી પર અંદર મેકી દીધી કાઢવીને પાછા વાસણ થાય ને પાછા વાસણ ધોવાન, એક તો પાણી આવતું ન હોય ને આન તેન ઓલું ફલાણું ઢીકણું.
હમ હમ હમ
એટલે મેં રસ્તામાં કીધું ચા પી લે, પછી રસ્તામાં યાદ ન આવ્યું યાદ ન આવ્યું તો મૂળી પાછું યાદ આવ્યું, એટલે ચા પીવાની કીધું.
મૂળી પહોંચ્યા ને તે મને આમ નીંદર ચડી અને જીગરને ચા યાદ આવી, એવું થયું.
તારે પીવાની રેટા થોડી એટલે હું પીને પીવે, બીજી
હું ક્યાં પીવું ચા?
થોડે કાદા પીવું હોય, ઊંઘ આવતી હોય, નીંદર ન આવે.
ના રે ના. હમ એટલે જો અમે થાન જવા નીકળ્યા છીએ અત્યારે, શનિ રવિ રજા છે અને ત્યાં થોડું કામય છે. ગઈ વખતે ગયા હતા ને અમારે એક જ દિવસમાં પાછું આવવું પડ્યું હતું અને અત્યારે પાછા અમે જઈ છીએ.
મસ્ત ચા હો,
એક લગ્ન છે, થોડું કામય છે, એટલા માટે મેં તો બે દિવસ રજા છે તો જઈ આવીએ.
મજા નહીં તોય જાય.
અને મમ્મીને જો મજા નથી જ, એમને શરદી થઈ ગઈ છે બહુ જ.
શરદી બહુ છે પણ નહીં જાય તો પાછા કુંવર બેન ધોકો કરશે કે આવ્યા નહીં.
હમ હમ એટલે જઈ છે અત્યારે.
એટલે
કુવાબેન ધોકો ક્યાંથી કરે?
ધોકો કરે કે કેમ આયા નહીં, કેદું નો ફોન કર્યો, પછી કંકોત્રી મોકલાઈ.
હમ એ હમ હમ
ઈચ્છા નહોતી બહુ, બીમાર છું એટલે, પણ આપણું અહીંયા ઘર હે ને એટલે કીધું વાંધો નહીં, આરામ થાય છે.
હમ આપણે કામ હોય, આપણે ઘરના કામ હોય એ મૂકીને જવાનું, કોક ધોકા ન કરે એટલે.
ધોકો ન કરે.
હમ ગાંજીગર કેવી છે?
જોરદાર ચા. બીજો બીજો ડોઝ માર્યો, એક તો પી ગયો હું, મમ્મી હું લાવતો હતો, કીધું હજી એક લેતો જાઉં, તો બીજી લેતો.
હમ અને જો આ જીગરે કપડા પહેર્યા ને એ મેં ગિફ્ટમાં આપ્યા એ છે. કાં જીગર?
હા, એનિવર્સરી વાળા મસ્ત કપડા હો.
હમ એનિવર્સરીમાં મેં ગિફ્ટમાં આપ્યા ને એ કપડા મસ્ત જોઈ ને, લાવ્યું કોણ?
પિતા.
હમ તો ચાલો મળીએ થાન જઈને. તો જો ફાઇનલી અમે થાન પહોંચી ગયા છે અને દ્વારકાધીશમાં જમવા બેસી ગયા છે. નજીક કોઈ આવ્યું નથી અમારી સિવાય. અને જમવામાં શું છે જીગર કહી દો.
મલાઈ કોફતા છે, પનીર ટીકા છે, પાપડ, ચપાતી, રોટલી, અને અમને એવું લાગે તો બીજું કંઈક મંગાવીએ.
હમ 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 અને સલાડ. હમ પાપડ તો જો હું ખાઈ ગઈ જમવાનું આવે પહેલાં.
પાપડ બહુ.
તો ચાલો તમે બધા પણ જમવા.
The next day.
Hello guys, good morning, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. અને કાલ અમે સાડા આઠે નહીં પણ પોણા આઠે પહોંચી ગયા હતા, પણ એટલા થાકી ગયા હતા ને એટલે વિડીયો નહોતો ઉતાર્યો. અને અહીં સાફ સફાઈ તો કંઈ હતી નહીં, કેમ કે એક બેનને કહી દીધું હતું સાફ સફાઈનું, એટલે બેને કરી નાખ્યું હતું. કચરા પોતા કર્યા હતા ખાલી, બાકી સાફ સફાઈ તો અત્યારમાં હું કરું છું. અહીંયા જો સોફાને બધું ખાલી કરી નાખ્યું છે અને પંખા સાફ કરી નાખ્યા છે અને સાફ સફાઈ અત્યારે હું ચાલુ કરું છું.
પછી મળીએ તમને હમણાં જીગર આવે ને એટલે. પછી જીગર કહે છે હા મસ્ત ઘર ચમકવા માંડ્યું. તો હમણાં મળીએ તમને જીગર આવે ને ત્યારે. જો અહીંયા હું સાફ સફાઈ કરતી હતી ને ત્યાં ગરોળી ભાળી ગઈ છું અને મમ્મીને બોલાવ્યા છે ગરોળી કાઢવા.
અસલ આઈ આવી ગઈ બોલ. ક્યાં વહી ગઈ? ત્યાં દોડી ગઈ.
ક્યાં ગઈ?
આય ઘડિયાળ વાય.
ઈ રે, ઈ ઉપર રે, ઉપર ચોઈટ એ બ મને તો ગરોળીને બીક લાગે એટલે હું તો કાઢતી નથી. ગઈ?
અંદર કેટલી લીંબી હતી જો જાય.
તે હજી હશે જ તે. મેં પંખા સાફ કર્યા અને કીધું ફોટો સાફ કરી નાખું કીધું, તાત નીકળી વાહીથી.
હજી આ એક આવ્યું સવારમાં પણ આ
આ ફોટા આ ફોટા વાહીથી નીકળી.
હા તે હતી જ તે આમ તો નકરી પડી.
હમ હમ હોય એટલી કાઢી જ નાખવી એટલે આ બગાડે નહીં ઘર.
હજી અહીંયા હજી એક હશે.
જો બાર અહીંયા કાઢી છે અને અહીંયા ચોઈટીશ ગરોળી કેવી મોટી થઈ છે આમ જો, ખાઈ ખાઈ ઉપર મમ્મી ઉપર જઈશે, પાછી અંદર કરશે. એ માં
શું તેમાં શું કરે?
ગરોળી. તો જો જીગર આવી ગયા છે નીચે અને ચા પીવા બેઠા છે. કાં જીગર?
ગુડ મોર્નિંગ બધાને,
હમ
બાર વાગ્યા.
કેમ છે?
બાર વાગે, બાર વાગે ગુડ મોર્નિંગ.
પણ એમાં એવું હોય, પહેલી વાર મળો ને એટલે ગુડ મોર્નિંગ જ આવે, ભલે બાર કે કોઈ હોય.
હમ હમ ને જીગરને અહીંયા આવે ને થાન એટલે બહુ ઊંઘ આવે કા જીગર?
હમ હમ
એમાં પણ મારે જવાનું ન હોય એટલે મજા પડી જાય નહીં.
ચાલો બધા ચા પીવા.
હમ
એમાં એવું છે, થાન સિટી જે રહ્યું ને એ આરામ કરવા માટે બેસ્ટ સિટી છે, બેસ્ટ.
હમ
તમને કોઈને ઊંઘ ન આવતી હોય ને એમ લાગે ને કે આરામ કરો તો થાનમાં તમે આવી જાઓ ને તો તમે જાગો ને એવું જ કરો, નીંદર જ આવે નથી, મસ્ત આરામ થઈ જાય.
હમ <laughs> હમ એવું.
આપણે રેખાબેન ના સસરા રહ્યા ને, એમને અહીંયા આપણે ઓલો પોલીસ લાઈનમાં પેલા રહેતા હતા ને, ઘણા વર્ષ થયા, ત્યારે વિશ્વ નાનો હતો ને લગભગ.
હમ
નાનો હતો એક વર્ષનો.
હા, ત્યારે એમને વાત કરતા હતા કે અહીંયા કે ભાવનગર તો કે ઊંઘની દવા લો ને તોય ઊંઘ ન આવે, અને આયા તો કે નકરી ઊંઘ જ આવે.
હે
ઓલી ઓફિસમાં નહીં નાની એમને
એમને અઠવાડિયું રોકાણે નહીં.
હમ
તાવે આવતો હતો, આઠ દી આરામ કરો.
હા, હમ
હે
રેખાબેન જીયાણું કર્યું, પછી એમને વયા ગયા ને પછી રેખાબેન રોકાણ આઠ દી રહીને.
હમ હમ
હા, એ વીસ છે ને ત્રણ મહિનાનો ચાર મહિનાનો હતો. દિવાળી હે દિવાળી
એટલે તમને કોઈને નીંદર કદાચ ક્યાંય ન આવતી હોય ને આરામ કરવો હોય ને તો થાનમાં આવી જવાનું, મસ્ત આરામ આવી જાય.
હમ જીગર ઘર કેવું લાગ્યું?
હમ હમ હું આમ નીચે ઉતરો ને ત્યાં મેં કીધું મેં કીધું આપણે જે કાયલા દા એના જગારા તો જો મારે ઘડીકમાં તો કીધું સારી ઝડપ રાખી સાફ સફાઈમાં, ચમકે ચમકવા માંડ્યું.
હમ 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 મેં મંજુબેનને કીધું, મંજુબેન તમે આવ્યા ને તોય હું થાકી ગઈ એમ, તમે ન આવ્યા હોત તો અમારું શું થાત?
આવું તો કાલે નહોતું. હમ પછી પછી મેઇન મેઇન કામ જ કરવાનું, બીજું બિનજરૂરી મૂકી દેવાનું હોય.
હમ હમ
આ સોફા હેઠળ ને એવું બધું કર્યું ને હાલત ભાઈ.
જીગર ચાર મહિના થઈ ગયા ને
હમ સોફા નીચેથી કેટલો કચરો, આટલો કચરો નીકળ્યો.
પણ હું શું કહું છું, એ પછી કદાચ ન કર્યો તો હાલે, તે મંજુબેન ન હોત એ કઈ દેખાવાનો નતો કચરો એમ.
હમ પણ તોય ગરોળી બરોળી હોય તો નીકળી જાય ને એમ.
હમ
એ ગરોળી જ વધારે જ ઘર બગાડ્યું કા.
હમ
ગરોળી નકરા તે વીંજુ તે સવારે આ બારીમાં નકરી જ હતી.
હમ
સવારમાં મેં વાર્યું ને તો અહીંથી જ વાર્યું, પણ આ પાછું મેં નહોતું વાર્યું તો અહીંયા નકરી હતી.
હમ મમ્મી ગરોળી નીચે પાડી ને સીધી ડેલા બહાર જવા
એનું શૂટિંગ ઉતારું હતું ને,
દરવાજા હેઠ
ઉતાર્યું, પણ મને બીક લાગી ને ત્યાં આડોવળો થઈ ગયું ફોન.
કાંઈ ન કરે ગરોળી, શું કરે?
મારી આમ પગે આ પગે આવી જતો ઠેઠ.
તોય બીક લાગે અત્યારે.
હા, એ હું તો આમ ગોતો તા પગે તો એકદમ હાવણી લીધી આમ.
અરે ર
હું તો કીધું ઓલા ગેસ નો બાટલો રે ને ત્યાં ગઈ હે તા ત્યાંથી હું તો આઈને પાઉં તો આ પગ બાજુ આવેલી.
હમ
પછી હાવણી જવા દીધી દરવાજા નીચે.
તને પગે અડી હોત તો
તો મારો જીવ નીકળી જાય.
હમ કાંઈ નહીં, તેથી માથા ઉપર તો પડી હતી.
મને ગમે એ હોય એની જ બીક લાગે, બીજે શેની બીક નથી લાગતી, બોલો.
એ બધા છોકરીઓને બૈરામને ગરોળીની જ બીક લાગે. આમ સિંહથી નહીં ન બીવે, પણ ગરોળી જોવે ને તા મોળા પડી જાય.
હમ હમ
મને લાગતી જ નહીં ગરોળી. હું તો તોય કાઢું રાતે તે અડધી રાતે આવીને ફરતી હોય ને બાયણા ખોલીને હેઠી પાડીને જવા દે. લતા જોઈ જાય કે મમ્મી ગરોળી આવી હો. રાતે ફોટા પાછળ હોય ને તો આયા આવે.
હમ
પછી એમ બે આન ન ઉઠાડવી, અમને ન ફાવે ને તો જ પછી ઉઠાડવી. પછી એમ બે મૈત્રી કા.
એક ગરોળી આખું ઘર બગાડતી હતી જીગર.
હા,
પછી કાઢવી પડે કે ન કાઢવી પડે?
કાઢવી જ પડે.
કેવી થઈ પણ.
ટબ્બા જેવી થયેલી હો.
હા.
બચ્ચું હતું એ લગભગ
ના ના, બચ્ચું હતું.
એક બે વાર જોયું હતું ને એટલામાં ચડ.
હમ સારું, બોલો બીજું કઈ.
બસ જો ચા પાણી પીએ છે ને ચા ઠરી ગઈ છે, એટલે હવે પાછું કિચનમાં જવું પડશે.
ગરમ કરો.
ના, એમાં એમ તો છે ગરમ ચા અંદર, આ તો વાતાવરણ એવું છે ને, અને પાછે વાતો ચીતો કરી એટલે
હમ હમ.
પાછી ગરમ ચા એમાં નાખતો હું થોડી પી લઉં. ચાલો બધા ચા પાણી પીવા.
<laughs>